નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે. તો સૌપ્રથમ વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ 2000થી 3901 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 2500થી 3785 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 3000થી 3656, હળવદ 3000થી 3790 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 3700થી 3800 રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડ 2910થી 3740, જુનાગઢ 3000થી 3700 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 3370થી 3720 રૂપિયા, ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડ 3020થી 3810 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો તો જસદણ માર્કેટ યાર્ડ 3000થી 3700 રૂપિયા. મિત્રો, અત્યારે જીરુના બજાર ભાવમાં સ્થગિત સ્થિતિ જોવા મળી રહી છે અને જીરુના બજાર ભાવમાં કોઈ પણ પ્રકારનો વધારો કે ઘટાડો જોવા નથી મળી રહ્યો. જામજોધપુર માર્કેટ યાર્ડ 3301થી 3901, ભચાઉ માર્કેટ યાર્ડ 3700થી 3750, રાપર માર્કેટ યાર્ડ 3501થી 3671 રૂપિયા.